જય મુરલીધર, કેમ છો દોસ્તો? મજામાં ને? આપણે હવે ભેહું લઈને ઘેરે જતા રહ્યા છીએ અને આપણી ત્યાંનું જો આગળ કેળામાં હાલ્યું જાય છે અને કાંઈ ઘટે નહીં. આગળ થઈ ગયું છે, જઈ ગયું. વિડીયામાં લઈ લો, આગળ તમને બતાવું, પણ એમ નહીં કાંઈ ઘટે નહીં. અત્યારે એ ગરમી ચારે બાજુ ઘનઘોર પડે છે ને કાંઈ. તો તમારા વિસ્તારમાં કેવી ગરમી પડે ને વરસાદ પાણી કયા કયા ઇલાકામાં છે, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આપણે જો તમને આપણી ભેંસું બતાડવી, એક માથે એક સળિયાતી, એમાં કાંઈ ઘટે નહીં. સમજી મીંઢોળિયું કુંઢી હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. કુંઢી કુંઢી ને કુંઢી. આપણે ગીર વાસડો હોય રાખી છે, જોઈજો. તો આ ગીર વાસડો કોઈ ગૌ પ્રેમીને ફ્રીમાં દઈ દેવાનો છે, લાઈનવાળો છે. જો આપણી આ તિલક, આ જો તિલક, કાંઈ ઘટે નહીં, કેમ પણ કુંઢી. હે આવી જા. જો આપણી ભેંસીઓમાં કંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર હો. સમજી લાંબુ લિંગસ થઈ ગયું છે આમ, ઠેઠ સુધી નજર નાખો નાખો દે ભેંસ્યું ભેંસ્યું. બહુ સારી વખત જાતવાન કુંડિયું રાખ્યું ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. અને હંધી વિડીયામાં લઈ લેવું આપણે રોજ એકનો એક નાનો અમથો ટુકડો મેકતા રહેવું વિડીયાનું. વિલોક કહેવાય કે બ્લોક કહેવાય, આપણે કાંઈ એવી લાંબી ગતિ ખબર ન પડે. તો હાલો પૂરો વીડિયો જોઈજો ને શેર કરવાનું ભૂલતા નહીં. ને કયા કયા વિસ્તારમાંથી જોવો છો કોમેન્ટ કરજો. જોઈજો આપણે ધ્યાન ઘેરે જતું રહેશે, વાડી વિસ્તારમાં ખેતરમાં સારવા ગયો હતો. તો જય મુરલીધર. કેમ છે પણ આપણી ભેહું એક કરતાં એક સળિયા છે.